વિસાવદરના ધારાસભ્ય Gopal Italia છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યા છે. આપણે જોયું હતું કે થોડા સમય અગાઉ વંથલીની અંદર જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમ દરમિયાન પણ Gopal Italiaએ ભારતીય જનતા પાર્ટી ઉપર ઘણા બધા આક્ષેપો મૂક્યા હતા, પરંતુ એ જ સમયે તેમણે સીધી જ વાત કરી હતી Savaj Dairy વિશેની અને ખાસ કરીને Savaj Dairyની અંદર જે દૂધ મળે છે એની અંદર પણ ક્યાંક ભેળસેળ કરવામાં આવી રહ્યા છે તેવા પણ ઘણા બધા આક્ષેપો મૂક્યા હતા. પરંતુ અત્યારે હાલ આ જ આક્ષેપોનો સીધો જ જવાબ આપ્યો છે ડેરીના ચેરમેને અને ખાસ કરીને ડેરીના ચેરમેને ખૂબ આક્રમક રીતે Gopal Italiaને શું કહ્યું છે તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gopal Italia છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે. જે પ્રમાણે મેં આગળ વાત કરી એ પ્રમાણે કે વંથલીના કાર્યક્રમની અંદર Gopal Italiaએ ઘણા બધા આક્ષેપો મૂક્યા હતા અને તેની જ સાથે Savaj Dairyને લઈને પણ આક્ષેપો મૂકવામાં આવ્યા હતા. ખાસ કરીને Gopal Italiaએ આ આક્ષેપો મૂકતા શું કહ્યું તે સાંભળીને બાદ જે ડેરીના ચેરમેન છે તેમણે Gopal Italiaને આક્રમક રીતે શું કહ્યું છે તે પણ સાંભળીએ.
આ જુનાગઢની અંદર કિરીટ પટેલ અને એના માણસોએ આખા જુનાગઢ જિલ્લામાં નકલી સહકારી મંડળીઓ બનાવેલી છે. નકલી સહકારી મંડળીઓ બનાવવાના કારણે એક સહકારી મંડળી એટલે એક મત, આખી મંડળીનો એક મત. આવી 375 કરતા પણ વધુ નકલી બોગસ કાગળ ઉપરની મંડળી કિરીટ પટેલે બનાવી. 375 નકલી મંડળી એટલે 375 મત. અસલી મંડળી 300 જેટલી પણ નથી. ઓરિજિનલ મંડળી, સાચી મંડળી, ધારાધોરણ પ્રમાણેની મંડળી વર્ષોથી હોય એવી 300 મંડળી નથી. એટલે સમજી લો કે 300 મંડળી અસલ, 375 મંડળી નકલ, કુલ થઈ ગઈ 675 મંડળીઓ. ઈ 675 મંડળી એટલે 675 મત. ઈ 675 મતનું મતદાન થાય એટલે જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન અને ડિરેક્ટર બને, બોડી બને. ઈ 675 મતનું મતદાન થાય એટલે જુનાગઢ જિલ્લા ખરીદ વેચાણ સંઘની બોડી બને. ઈ 675 મતનું મતદાન થાય એટલે Savaj Dairyની બોડી બને. 375 નકલી મત આધારે ચૂંટણીઓ થાય છે. એ ચૂંટણીમાં નકલી મતદાર મત આપે છે. એ મતદાનથી ભાજપની હલકી માનસિકતા ધરાવતા ગુંડાઓ જેવા માણસો APMC Junagadh, GDC bank Junagadh, Savaj Dairy Junagadh અને જિલ્લા ખરીદ વેચાણ સંઘ જુનાગઢમાં ભાજપના ગુંડાઓ ચૂંટણીઓ જીતે છે. ચૂંટણી જીત્યા પછી મન ફાવે એવો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે. Savaj Dairyમાં ભાજપના માણસો કેમિકલ વાળું દૂધ હજારો લીટર ભરે છે. તમે વિચાર કરજો કે આજથી થોડાક વર્ષો પહેલા કેન્સરનું પ્રમાણ બહુ ઓછું હતું.
આજ તમે તમારી આસપાસમાં જોજો, હજારો લોકો કેન્સરના રોગી છે. વંથલીમાં, કેશોદમાં, વિસાવદરમાં, માંગરોળમાં, માણાવદરમાં અનેક મહિલાઓ પણ કેન્સરના પીડિત છે. અને બાનું એવું બતાવે છે કે તમે દવા છાંટો છો ખેતરમાં એટલે આવું થાય. નહીં, એ વાત ખોટી છે. દૂધની અંદર પ્યોર કેમિકલ નાખવામાં આવે છે. એ કેમિકલ વાળું દૂધ સાવજ ડેરીમાં ભાજપના માણસો ભરે છે. સાવજ ડેરીમાં પેકિંગ થાય છે. એ પેકિંગ વાળો માલ આપણે બીજા ત્રીજા દિવસે ખરીદીને પી જઈએ, પછી થાય છે આપણને કેન્સર. દવા તો વર્ષોથી છટાય છે, હમણાં જ કાં કેન્સર વધ્યા? દવા કઈ 5 વર્ષથી થોડી ચાલુ કરે, દવા તો 20 વર્ષથી છટાય છે. બહુ જૂના જમાનામાં મોનોકોટોફોસથી ચાલુ થયેલું, તેથી કોઈને કેન્સર ન થયા. અને દવા તો પાંદડા ઉપર છટાય છે. પણ તોય જુનાગઢ સાવજ ડેરીના ભાજપના મળતિયાઓ નકલી મંડળીના આધારે, નકલી મતદાનના આધારે ચૂંટણી જીતીને સાવજ ડેરીમાં બેસે, કેમિકલ વાળું દૂધ વેચે, કરોડો લોકોના જીવન સાથે ખિલવાડ થઈ રહ્યો છે. પણ આપણો આત્મા નથી જાગતો. શું કામ? આપણો આત્મા હિન્દુ, મુસલમાન, પાકિસ્તાનમાં ફસાઈ ગયો છે, ગારામાં આવી ગયો, કીચડ.
ગઈકાલે વંથલી મુકામે જે ગોપાલ ઇટાલિયાએ જુનાગઢ સાવજ દૂધ સંઘ ઉપર જે આક્ષેપો કરેલા છે અને આક્ષેપો જે પાયાવિહોણા આક્ષેપ કર્યા છે, બીજાના ઇશારે કર્યા છે, એટલે આજે હું ગોપાલ ઇટાલિયાને કહેવા માગું છું કે gopal italia, તું સાવજનો સારો સમજીને કરજે, બીજાના ઇશારે કરમાં સાવજનો સારો કરનારા હજી બખોલ બહાર નથી નીકળ્યા. એટલા માટે તારે જે કાંઈ આક્ષેપ કરવો હોય આક્ષેપ કરજે, સમજી વિચારીને આક્ષેપ કરજે, જે કાંઈ જોવું હોય તે જોઈ જાજે, પણ બીજાના ઈશારે જે કાંઈ તું આ કરી રહ્યો છે એ તારા માટે તદ્દન નકામું છે. આગામી જે દિવસોની અંદર તારે જે કામ કરવાના છે, વિસાવદરની ભલી ભોળી જનતાએ જે તારા ઉપર વિશ્વાસ મૂક્યો, તારી ઉપર ભરોસો કર્યો, એટલે એના ઘણા બધા કામો બાકી છે. એ કામો મારો ભાઈ મંડીજા કરવા. બીજા જ્યારે જ્યારે જે બાબત આવી છે એ બાબતની અંદર હજી તને ઘણી બધી ખબર નથી, મને ખબર છે તું કોના ઈશારે કરશો એ, પણ કાંઈ વાંધો નથી. પણ આગામી દિવસોની અંદર તારે જે કંઈ કરવાના કામ છે એ કામ કર મારો ભાઈ. બીજી ખોટે ખોટી આ પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રિક મીડિયા અને સોશિયલ મીડિયામાં વાહવાહી કરવા કરતાં વિસાવદરની જનતાની સેવા કર, એટલી મારી વિનંતી છે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.